બાળ દોસ્તો, હવે આપણે કાવ્ય પંક્તિઓ વાંચીને સમજીએ. અભિમાન કરીને બોલ્યો તે સમયે રાવણ રાજ, અલ્યા જનક, તે શું પણ કર્યું છે, કહે મુજને આજ. સમજૂતી: રાજા જનકના દરબારમાં સીતાનો સ્વયંવર યોજાયો હતો. તે સમયે રાવણરાજ અભિમાન કરીને બોલ્યો, અલ્યા જનક, આજે તું મને કહે કે તે એવી કઈ પ્રતિજ્ઞા લીધી છે? તવ વિદેહે ત્ર્યંબક દેખાડ્યું રાવણને તત્કાળ. એ ચાપ ચઢાવે તેને કન્યા આરોપે વરમાળ. સમજૂતી: તે જ વખતે જનક રાજાએ રાવણને ત્ર્યંબક નામનું ધનુષ્ય બતાવ્યું અને કહ્યું, આ ધનુષ્યને જે ઉઠાવશે અને એના પર ચાપ ચઢાવશે તે પુરુષને સીતા વરમાળા પહેરાવશે. એવું સાંભળીને અટ્ટહાસે હસ્યો રાવણ રાય. કૈલાસ સરખો હલાવ્યો, કોણ માત્ર ધનુષ કહેવાય. સમજૂતી: એવું સાંભળીને રાવણરાજ ખડખડાટ હસવા લાગ્યો અને સભા સમક્ષ પોતાના પરાક્રમો કહેવા લાગ્યો. કૈલાશ પર્વત જેવા અનેક પર્વતો મેં હલાવી નાખ્યા છે. આ તો માત્ર ધનુષ્ય કહેવાય. મેં અમર બંદીવાન કીધા, હું રાવણ બળિયો સત્ય. કંદુકની પેરે ઉછાળું મેરુ મંદરાચળ પર્વત. સમજૂતી: અમર થયેલા દેવોને મેં બંદીવાન બનાવી કેદ કર્યા છે. મેરુ અને મંદરાચળ જેવા પર્વતોને મેં રમવાના દડાની જેમ ઉછાળ્યા છે, એટલે હું જ સાચો બળવાન છું. પૃથ્વી ઊંધી કરી નાખું પલકમાં નિર્ધાર. બ્રહ્માંડ ચાક ચઢાવું તો એ ધનુષના શા ભાર? સમજૂતી: આંખના પલકારામાં હું પૃથ્વીને પણ ઊંધી કરવાનો નિશ્ચય કરી નાખું છું. સમસ્ત વિશ્વને હું ગોળ ગોળ ફેરવી નાખું છું, તો આ ધનુષ્યનો ભાર કેવો? એમ ઘણા વચન બોલી પછે ઉઠ્યો રાવણ રાય. વસ્ત્રાભૂષણ સંભાળીને ધનુષ ભણી તે જાય. સમજૂતી: એ રીતે ઘણા પરાક્રમ ભર્યા વચનો બોલ્યા પછી રાવણરાજ ઊભો થયો અને પોતાના કપડાને ઘરેણાં સરખા કરીને તે ધનુષ્યની તરફ જવા લાગ્યો. ત્યારે સીતાને ચિંતા થઈ, જે રાવણ કરશે કામ. પછે સ્તુતિ શિવ ઉમિયા તણી, કરતા સતી અભિરામ. સમજૂતી: ત્યારે સીતાને ચિંતા થઈ કે જો રાવણ ધનુષ્ય ઉપાડી લેશે તો મારે તેને વરમાળા પહેરાવવી પડશે. એટલે પછી સીતા મનોહર એવા શિવ પાર્વતીની સ્તુતિ કરવા લાગી.
મહારાજ શિવ સંકટ હરણ, રાખજો મારી લાજ. હાલે નહીં રાવણ થકી ત્ર્યંબક તમારું આજ. સમજૂતી: દુઃખને હરનારા હે મહારાજ શિવ, મારું માન રાખજો. તમારું ત્ર્યંબક ધનુષ્ય આજે રાવણથી સહેજ પણ ખસે નહીં. એમ સીતાના મન તણી ચિંતા જાણી રામે એહ, કરી વિકટ દ્રષ્ટિ ધનુષ્ય ઉપર, થયું ગૌરવ તેહ. સમજૂતી: એ રીતે રામે સીતાના મનની ચિંતા જાણીને પેલા ધનુષ્ય ઉપર તીક્ષ્ણ નજર ફેરવી. તેથી તેનું ગૌરવ વધી ગયું, એટલે કે તે ધનુષ્ય ભારેખમ થઈ ગયું. રાવણે આવી બાથ મારી વિષ કરશું ત્યાં, લેશ હાલે નહીં તે, ઘણો ભાર ત્ર્યંબકમાંય. સમજૂતી: ત્યાં રાવણે આવીને 20 હાથ જેટલી તાકાતવાળા પોતાના બે હાથ વડે ત્ર્યંબક ધનુષ્યને બાથ ભીડી, પણ તે ધનુષ્યને હલાવતા તેમાં ખૂબ જ ભાર હોવાથી તે સહેજે ખસ્યું નહીં. તદા થયો નિસ્તેજ રાવણ સ્પર્શતા શિવચાપ, હલાવ્યું હાલે નહીં ત્યારે પામ્યો મન પરિતાપ. સમજૂતી: રાવણે જ્યારે શિવના ધનુષ્યનો સ્પર્શ કર્યો ત્યારે તે તેજ વગરનો થઈ ગયો. તેણે શિવધનુષ્યને હલાવવાનો ખૂબ જ પ્રયત્ન કર્યો, પણ તે સહેજે ખસ્યું નહીં. તેથી તેને મનમાં પ્રબળ ચિંતા થવા લાગી. પછે અધર પીસે દંત, રીસે રક્તલોચન ક્રોધ. ધનુષ તે તવ ઉપાડ્યું, ઘણું જોર કરીને જોધ. સમજૂતી: પછી ગુસ્સામાં દાંતથી નીચલો હોઠ દબાવી લાલચોળ આંખોથી તે યોદ્ધાએ ઘણું જોર કરીને ધનુષ્ય ઉપાડ્યું. પરસ્વેદ ચાલ્યો અંગથી, ઊંચું કર્યું બલવાન. ઘણો શ્વાસ ચડ્યો શૂરને, થયું મન ઘણું અભિમાન. સમજૂતી: તેના શરીર પરથી પરસેવો વહેવા લાગ્યો. તેમ છતાં તેણે પોતાનું બળ વધાર્યું, પણ હવે તે શૂરવીરને ઘણો શ્વાસ ચડ્યો અને તેને મનમાં ઘણું અભિમાન થવા લાગ્યું. ઊભું કર્યું જવ ધનુષ્યને, અતિ બળ કરી મહાકાય. કર માહેથી લથડ્યું તદા, તવ પડ્યો રાવણ રાય.
સમજૂતી: જ્યારે તેણે પૂરી તાકાતથી ધનુષ્યને ઊભું કર્યું ત્યારે તેના હાથમાંથી ધનુષ્ય સરી પડ્યું, ત્યારે રાવણરાજ પણ જમીન પર પછડાઈ પડ્યો. પૃથ્વી ઉપર પડ્યો દશમુખ, થયો પૂર્ણ પ્રહાર. તેની ઉપર પડ્યું ત્ર્યંબક, ચંપાયો તેણી વાર. સમજૂતી: પૂરો પ્રહાર કરવાથી દશમુખવાળો રાવણ જમીન પર પડ્યો. તેના ઉપર ભારેખમ ત્ર્યંબક ધનુષ્ય પણ પડ્યું, એટલે તે ધનુષ્યની નીચે દબાયો. તે ભડાકો સબળો થયો ઘણી, ઉડી રજ તે ઠાર. રુધિર ચાલ્યું મુખ થકી, કચ્ચર થયો નિર્ધાર. સમજૂતી: તે બળવાન મોટા ધડાકાભેર અવાજ સાથે જ્યાં પડ્યો હતો ત્યાં ઘણી ધૂળ ઉડી. તેના મોઢામાંથી લોહી વહેવા લાગ્યું. તે તેજ વગરનો થયેલો ખૂબ જ ઘવાયો. પોકાર કરતો બોલ્યો, તમે સુણો સર્વે જન, હું દબાયો છું, મને કાઢો, થાય પીડા તન. સમજૂતી: તે બૂમો પાડતો બોલ્યો, હે સભાજનો, તમે બધા સાંભળો, હું દબાયો છું, મને કાઢો, શરીરમાં પીડા થાય છે. અરે જનક, મુજને કાઢ વહેલો, જશે મારા પ્રાણ. તો કુંભકર્ણ ઇન્દ્રજીત તુજને મારશે નિર્વાણ. સમજૂતી: અરે જનક, મને જલ્દી કાઢ, નહીતર જો મારા પ્રાણ જશે તો કુંભકર્ણ અને ઇન્દ્રજીત તને જરૂર મારશે. પુરભંગ કરશે અસુર તારું, લેશે મારું વેર. પામું નવો અવતાર જો, જાઉં જીવતો મુજ ઘેર. સમજૂતી: મારી શત્રુતાનો બદલો લેવા માટે રાક્ષસો તારા નગરનો નાશ કરશે, પણ જો હું નવો અવતાર પામીશ તો જીવતો મારે ઘેર જઈશ. એમ તે સમે ચંપાયો રાવણ, થયું દુઃખ અપાર. પૃથ્વી પર પડ્યો નિશિચર, કરે મુખ પોકાર. સમજૂતી: આમ આ રીતે રાવણ ધનુષ્ય નીચે દબાયો છે. તેને ખૂબ જ દુઃખ થાય છે, એટલે પૃથ્વી પર પડ્યો પડ્યો તે નિશાચર રાક્ષસ મુખથી બૂમો પાડી રહ્યો છે. પોકાર કરતો મુખે રાવણ, પીડા પામે તન રે. ત્યારે સર્વસભા સાંભળતા બોલ્યા જનકરાય વચન રે. સમજૂતી: ત્યારે તમામ સભાજનો સાંભળતા હોય તેમ જનકરાજ આ વચન બોલ્યા. રાવણ મુખથી બૂમો પાડી રહ્યો છે કે તેને શરીરમાં અસહ્ય પીડા થઈ રહી છે.